જોઈને વોટ આપે છે કે પછી તેમનું કામ પણ જોવે છે? જનતાની સાથે વાત કરવી છે, તેમના મુદ્દા જાણવા છે અને આ મુદ્દાઓ તેમનો પાવર છે, એટલે જ કહીએ છીએ jantanopower.
જે ગવર્મેન્ટ છે એમ કહે છે કે અમે જે રોડ છે, રોડ માટે અમારી જવાબદારી છે, લાઇનની અંદર તમારી છે. જ્યારે અમે વોટ આપી છીએ ત્યારે અમે સરકારને એવું કહીએ છીએ કે રોડ ઉપર તમારી જવાબદારી છે, અમે વોટ નહીં આપી.
કોઈ કશું કરતું નથી ભાઈ અહીંયા તો. અમે કેટલું કોશિશ કરીશ, કોઈ કશું નથી કરતું. બસ એમનું જ્યારે કામ આવે ત્યારે એ લોકો આવે છે ઘડી ઘડી, બસ પછી કોઈ જોતું જ નથી પાછળ કે શું થાય છે શું નહીં.
કોંગ્રેસથી જે પલટો થઈને જે ભાજપ ચાલુ થઈ છે ત્યારથી બાકી અહીંયા આગળ વિસ્તારની અંદર જે વિકાસ જોવા મળ્યો છે એ જોતા આવ્યા છે.
નમસ્કાર દર્શક મિત્રો, બુલેટિન ઇન્ડિયાની આ ખાસ રજૂઆત જનતાના પાવરમાં ફરીથી આપનું સ્વાગત છે. આપણે આવી ચૂક્યા છીએ એક નવા વિસ્તારમાં નવી જનતા સાથે, નવી જનતાના નવા મુદ્દાઓ જાણવા માટે. જનતાના શું મુદ્દા છે, આ લોકસભાની ચૂંટણી માટે કઈ રીતની વાત મૂકે છે, શું સમસ્યાઓ છે અને સમસ્યાના નિરાકરણ આવ્યા છે કે નહીં, માત્ર ચહેરો જોઈને વોટ આપે છે કે પછી તેમનું કામ પણ જોવે છે? જનતાની સાથે વાત કરવી છે, તેમના મુદ્દા જાણવા છે અને આ મુદ્દાઓ તેમનો પાવર છે, એટલે જ કહીએ છીએ jantanopower. આવો જાણીએ જનતા પાસે, વિરાટનગર વિસ્તારમાં આવી ચૂક્યા છે નારાયણનગર સોસાયટીમાં, શું છે તેમનો મત? શું નામ છે તમારું?
ઝરણાબેન.
શું લાગે છે બેન, આ વખતે ચૂંટણી આવે છે, કયો પક્ષ ભારે પડશે?
અમારે તો ભાજપ છે બસ.
વાત કરીએ આપણે, તમે કોઈ એક પક્ષની વાત કરતા હોય તો છેલ્લા 5 વર્ષમાં અહીંની ધારાસભ્ય કે પછી સાંસદ સભ્ય મળવા આવ્યા છે વિસ્તારમાં?
ના, નહીં આવતા.
કોઈ વિકાસ જોવા મળે છે વિસ્તારમાં?
ના, નહીં. અહીંયા આ ગટરની લાઈન ને બધું જો તૂટી ગયું છે, પાણી ભરાય છે અને પીવાના પાણીમાં તે ગટરનું પાણી આવે છે, પણ કોઈ નિકાલ નથી, કોઈ આવતુંય નથી જોવા માટે.
આપણે વાત કરીએ કે આ વિકાસ, તમે જે પ્રમાણે કીધું તકલીફ પડી રહી છે, બધા મુદ્દાઓ છે, મોંઘવારીનો મુદ્દાની વાત કરીએ, ગૃહિણી તરીકે તમે કઈ રીતે જુઓ છો મોંઘવારીને?
મોંઘવારી તો છે જ, રોજ રોજ મોંઘવારી વધતી જ જાય છે, શાકભાજીમાં ને બધી જ રીતે.
આ બધા મુદ્દાઓ જે પ્રમાણે તમે વાત કરી, સમસ્યાઓ છે, તેનો કોઈ ઉકેલ નથી આવતો, કોઈ મળવા પણ નથી આવતું, તો શું એવું લાગે છે કે આ વખતે પક્ષ પલટો થઈ શકે?
હા, એ તો જો જે પ્રમાણે જે કામ કરશે એ પ્રમાણે મત આપશું અમે તો જનતા. જે પ્રમાણે અમને એવું લાગશે એ પ્રમાણે અમે મત આપશું. ભાજપ કામ કરશે તો અમે ભાજપને આપશું, કોંગ્રેસ કરશે તો કોંગ્રેસને આપશું.
જે પ્રમાણે તમે જોઈ શકો છો, જનતાને તકલીફ પડી રહી છે, નાગરિકોને તકલીફ પડી રહી છે, કોઈ પણ મળવા નથી આવતું, વાત કરવા નથી આવતું.
શું નામ છે તમારું?
મારું નામ છે હિનાબેન સોલંકી.
શું લાગે છે, કઈ રીતનું આ વખતે માહોલ છે ને કોણ આવે છે પક્ષમાં?
આ વખતે માહોલ તો ભાજપનો જ છે, પણ જોઈએ છે જે પ્રમાણે એને વિકાસ કર્યો છે, જે બી ભાજપે કે કોંગ્રેસે, એની ઉપર એને મત મળશે.
તમારા વિસ્તારમાં કઈ કઈ તકલીફો છે અને કોઈ આવે છે ખરી મળવા, જોવા આવે છે કોઈ?
અમારા વિસ્તારમાં તકલીફ છે મેન પાણીની. પાણી છે ને બહુ ખરાબ આવે છે અને પાણીમાં બતાવવા જઈએ છે તો કે હા આવશું, પણ બીજે દિવસે જોઈને પછી ચાલ્યા જાય છે, પણ આવતા નથી.
તે પ્રમાણે તમે જોઈ શકો છો, ગૃહિણીઓને પણ પોતપોતાના અલગ અલગ મુદ્દાઓ છે, પોતપોતાની સમસ્યાઓ છે. બીજા પણ નાગરિક છે, તેમની સાથે વાત કરીએ. શું નામ છે આપ?
પ્રવીણ સોલંકી.
શું લાગે છે પ્રવીણભાઈ, કઈ રીતનો આ વખતે માહોલ છે, કયો પક્ષ આવી શકે છે?
પક્ષ તો બીજેપી જ આવશે.
તમે જે પ્રમાણે વાત કરી બીજેપી આવશે, કેવા કામ કર્યા છે વિકાસ?
વિકાસ તો થયો છે, પણ જે જે વિસ્તારમાં થયો છે ત્યાં જ થયો છે, બાકી નથી થયો. જે અહીંયા આજે પાણીની, ગટરની બધી પ્રોબ્લેમો છે અમુક અમુક, જે સોલ્વ નથી થતી.
તો એવું લાગે છે કે બીજા કોઈ પક્ષને મોકો મળે એવું?
ના, બીજા કોઈ પક્ષનો મોકો જ નથી. વન મેન શો, એક જ સાઈડ હાલે બીજેપી.
આ લહેરનું કોઈ કારણ કે પછી બીજા કોઈમાં કોઈ દમ નથી એવું કહી શકીએ આપણે?
વિપક્ષમાં કોઈ દમ નથી, વિપક્ષમાં કોઈ એવો નેતા નથી કે જે એને અમે ટક્કર આપી શકે.
એટલે આપણે એવું માની શકીએ કે કદાચ આજથી આવતા 1-2 વર્ષમાં, કદાચ 5 વર્ષમાં કોઈ એવો ચહેરો આવે તો મોદીની જગ્યા એમને મળી શકે ખરી?
બીજો કોઈ પણ પક્ષ આવશે, બાકી કોંગ્રેસ તો દૂર દૂર સુધી કંઈ દેખાતી જ નથી.
એ પ્રમાણે તમે જોઈ શકો છો, કોઈ એક જ પક્ષની માટે જનતા વાત કરી રહી છે. મોદીની લહેર ચાલી રહી છે, ભાજપની લહેર ચાલી રહી છે. શું નામ છે તમારું?
કમલાબેન.
શું લાગે છે બા, કેટલા વર્ષથી તમે વોટ કરો છો?
અમે આજ 40 વર્ષથી અમે વોટ કરીએ છીએ. તો આજ તક અમારું નામ કંઈ આવ્યો નહીં રાશન કાર્ડ મહિને કે વોટ દેવા મહિને.
40 વર્ષથી વોટ આપો છો. તમે ઘણી સરકારો જોઈ હશે, પલટતા જોઈ હશે. કઈ સરકારમાં સારું કામ હતું અને જનતાને સારું ફાવ્યું સરકારમાં?
ભાજપનું કામ હતું ને સારું કીધું. બધી ઉંમર લાયક સિનિયર સિટીઝનના પેલા પૈસા વૈસા બધા આપ્યા હતા અમને, તો આ સારું જ કામ કીધું હતું ભાજપ.
આપણે એક બાજુ યોજનાઓ જોઈએ છીએ કે યોજનાઓનો ફાયદો મળે છે લોકોને, પણ સાથે સાથે અત્યારે શિક્ષિત લોકો બેરોજગાર જ આપણને એટલા જ જોવા મળે છે. મોંઘવારી દિવસે ને દિવસે વધતી જાય છે. તો એવું લાગે છે કે સરકારને આની માટે કંઈક કરવું જોઈએ?
કરવું જોઈએ કે આ મોંઘવારી બાપડા ગરીબ લોકો કેવી રીતે આ પૂરો કરે? મોંઘવારી મહિને ખાવા પીવાનું પગાર તો ઓછો હોય, ભાડા ભરવાના, લાઇટ બિલ ભરવાના, તો કેવી રીતે કરે? પછી કોઈ
છેલ્લે ક્યારે આવ્યા હતા તમને અહીંયા મળવા માટે?
આયા નહીં. આ 10-15 વર્ષ થઈ ગયા, કોઈ આવતો નહીં. ખાલી વોટ રીતે વોટ જ્યારે નાખણા હોય જ્યારે આવે, બીજો કોઈ આવતો નથી.
જે પ્રમાણે તમે જોઈ શકો છો, માત્ર ચૂંટણીના સમયે જ દેખાય છે, ત્યારબાદ 5 વર્ષ ગાયબ થઈ જાય છે. 5 વર્ષ બાદ ફરીથી ચૂંટણી આવે છે ત્યારે મળવા આવે છે, વોટ માંગવા આવે છે. ત્યારબાદ દેખાતું નથી કોઈને કે જનતા શું કરે છે, જનતાને કોઈ તકલીફ છે કે નહીં, સમસ્યા છે કે નહીં.
શું નામ છે તમારું?
મારો અમરતીબેન.
શું લાગે છે, કોણ આવે છે આ વખતે?
ભાજપ આવે છે. ભાજપ
ભાજપની વાત કરી તો જનતા ખાલી માત્ર ચહેરો જોવે છે કે કામ જોવે છે?
ચહેરો જ હોય, કામ તો ક્યાં કરે છે, કશું કરતા નહીં.
એટલે આપણે એવું કહી શકીએ બીજો કોઈ પાવરફુલ નેતા આવે તો એમને મોકો મળી શકે?
આ મોકો મળી શકે છે.
વિકાસના કામ થયા છે તમારા વિસ્તારમાં?
કશું થયા નથી. આજે ગટર ઢાંકણા તૂટેલા છે, પાણી સારું આવતું નથી, બધું જઈ જઈને કઈ ના આવીએ ને આવીએ છે આવીએ છે, પછી કોઈ આવતું નથી.
જે પ્રમાણે તમે જોયું બીજા પક્ષને મોકો મળી શકે છે. આપણી સાથે બીજી જનતા છે, તેમની સાથે વાત કરીએ. શું લાગે છે બેન, કઈ રીતનો માહોલ છે, કોણ આવે છે?
ભાજપ.
તમે જે પ્રમાણે વાત કરી ભાજપની, આપણે બધા સાથે વાત કરી, ભાજપ ભાજપ આવે ભાજપ, પણ સાથે સાથે એવું પણ કહે છે કે વિકાસમાં અત્યારે તકલીફ છે, ગટરની લાઇનમાં તકલીફ છે, ઢાંકણા તૂટી જાય છે, તો તેના માટે શું કહેશો કે સરકારને કહેવું જોઈએ, રજૂઆત કરવી જોઈએ?
કરવી જોઈએ, કેમ કે ગટરો ભરાઈ જાય, પાણી નથી, ગંદુ આવે છે બધું.
તમે રજૂઆત કરી છે ખરી?
કરી છે, પણ કોઈ આવતું નથી.
માત્ર ચૂંટણીના સમયે જ દેખાય છે એવું?
હા, ચૂંટણીના સમયે બધા આવીને ઊભા રહે, પછી કોઈ આવતું નથી.
જે પ્રમાણે તમે જોયું, માત્ર એક જ સવાલ આપણે જોઈ શકીએ છીએ કે ચૂંટણીના સમયે જ દેખાય છે, ત્યારબાદ કોઈ નથી દેખાતું. શું નામ છે તમારું?
ભીમજીભાઈ.
શું લાગે છે, કઈ રીતનો માહોલ છે, કયો પક્ષ આવે છે આ વખતે?
પક્ષ તો ભાજપનો ગણાય છે લોકો, છતાંય પણ કામ સારું કરે એને ધ્યાન પબ્લિક આપશે. અને એ પહેલાં જો ધ્યાન નહોતા આપતા, અત્યારે જો કોઈ બી પાર્ટી ધ્યાન આપે એને ઉપર છે ને પબ્લિક ધ્યાન આપશે.
તમારા એરિયામાં કોઈ તકલીફ છે ખરી?
અમારા એરિયામાં શું છે, આખી લાઇનમાં અહીંયાથી નાકા સુધી બધું પાણીની ને ગટરની ને બધી બારે માસ અગવડ જ પડે છે અને કોઈ ધ્યાન નથી. આ પથરા બધા ઉકા સુકા હોય એટલે કોઈ ધ્યાન આપવા આવતું નહીં. ને અમારે પૈસા દઈને પ્રાઇવેટ કામ કરાવીને કરવું પડે, મહિને મહિને સારું કરાવવું પડે.
તો તમને એમ લાગે છે કે આ વખતે બીજા કોઈ પક્ષને આપણે મોકો આપીએ એમ
મોકો તો આપીએ ને આપવાનો છે, બરોબર છે, પણ ધ્યાન આપે અને પહેલાંથી જ અમે કોઈ સગવડ કરે તો બીજી પબ્લિક ધ્યાન આપશે.
કરીએ? શું નામ છે તમારું?
હેતલબેન.
શું લાગે છે હેતલબેન, કેવો માહોલ છે, કયો પક્ષ આવે છે આ વખતે?
પક્ષમાં તો જે સારું કામ કરશે એ આવશે, બાકી તો કામમાં તો એવું છે, જ્યારે એને જરૂર હોય છે ત્યારે બધા નેતા આવે છે, બાકી તો કોઈ આવતું જ નથી, કોઈ પબ્લિકનું સાંભળતું બી નથી.
તમારા વિસ્તારમાં કેવા સવાલ છે, સમસ્યા શું છે તમારી?
બસ આ પાણીની છે, ગટરની છે. જ્યારે બારિશ આવે છે, પાણી વરસાદ આવે ત્યારે તો પાણી પીવા લાયક હોતું જ નથી. અને ઘણીવાર અમે કમ્પ્લેન બી કરી છે.
જે પ્રમાણે તમે વાત કરી, કમ્પ્લેન કરી છે, કોઈ ઉકેલ આવ્યો છે ખરી એનો?
નહીં, ઉકેલમાં એવું છે, એમ કે છે કે એ તમારી પર્સનલ લાઈન છે, એ તમારી લાઈનની છે તો તમારા લાઈનના માણસોએ સરખી કરવી પડે છે. જે ગવર્મેન્ટ છે એમ કે છે કે અમે જે રોડ છે, રોડ માટે અમારી જવાબદારી છે, લાઈનની અંદર તમારી છે. જ્યારે અમે વોટ આપી છે ત્યારે અમે સરકારને એવું કહીએ છીએ કે રોડ ઉપર તમારી જવાબદારી છે, અમે વોટ નહીં આપી.
જે પ્રમાણે તમે વાત કરી, ખૂબ સરસ મુદ્દો એમણે ઉપાડ્યો છે કે એવું તો નથી કોઈક એક લિમિટેડ એરિયો કે કોઈક એવી જગ્યાએ જ ખાલી સરકાર ચાલે છે, ત્યારબાદ નથી ચાલતી, કે અમે વોટ નહીં કરીએ. આપણી સાથે બીજી પણ જનતા છે, એમની સાથે વાત કરીએ.
શું નામ છે તમારું?
જયશ્રીબેન.
શું લાગે છે, કયો પક્ષ આ વખતે ભારે પડશે?
આ પર તો ભાજપનો ભારે પર, પણ કામ કરે એને આપીશું વોટ.
કોઈ બીજો પક્ષ આ વખતે મોકો મળી શકે? કોઈ બીજો ચહેરો જોવા મળી શકે ખરી?
કામ કરશે તો એ બીજો ચહેરો જોઈ લઈએ.
કોઈ સમસ્યા તમારે ત્યાં છે કે જેનો હજી કોઈ ઉકેલ નથી આવ્યો?
પાણી ગંદુ આવે છે, ગટરો ઉભરાય છે, હેરાન હેરાન છીએ પાણીથી, ગટરોથી.
તો એ નેતાઓ એટલે 5 વર્ષ બાદ, 5 વર્ષમાં કોઈને જોવા મળવા આવતા જ નથી.
કોઈ આવતું જ નહીં. કહીએ છે તો જોઈને કે હા આવીએ આવીએ ને આવતું જ નહીં કોઈ.
તો જ્યારે એ મળવા આવે છે ત્યારે તમે એમને કહો છો ખરી કે અમને આવી તકલીફ છે?
ઘણુંય કહીએ છે તો કે હા હમણાં આવીએ, હમણાં આવીએ, કાલ આવીએ, પરમ દિવસ આવીએ, બસ પછી કોઈ આવે જ નહીં.
એ પ્રમાણે તમે જોઈ શકો છો, એ હમણાં આવવાનું કહીને પછી 5 વર્ષ પછી જ આવે છે. એટલે એમનું હમણાં આપણે 5 વર્ષ ગણી શકીએ. 5 વર્ષ બાદ એ ચહેરો દેખાય છે, ત્યાં સુધી ચહેરો ગાયબ થઈ જાય છે. શું નામ છે આપનું?
બળદેવ ચાવડા.
શું લાગે છે બળદેવભાઈ, હવે લોકસભાની ચૂંટણીને થોડાક જ દિવસો છે, કઈ રીતનો માહોલ જોવા મળે છે વિસ્તારમાં?
સારો માહોલ છે ને ભાજપનું સારું કામકાજ છે.
કામકાજની વાત કરીએ તો વિસ્તારમાં કેવો વિકાસ જોવા મળ્યો છે છેલ્લા 5 વર્ષ?
બહુ સારો વિકાસ છે ને ભાજપ બહુ સારું કામ કરે છે.
કોઈ એવી સમસ્યા ખરી વિસ્તારમાં કે જેનો હજી કોઈ પણ જાતનો ઉકેલ નથી આવ્યો?
ના, એવું તો કોઈ નથી અત્યારે ધ્યાનમાં તો, પણ સારું કામકાજ છે.
જે પ્રમાણે તમે જોઈ શકો છો, માત્ર કોઈ પક્ષ જ નહીં પરંતુ જનતા પણ કહે છે 400+ આવી શકે છે. જનતાને પણ વિશ્વાસ છે. બીજી પણ જનતા છે આપણી સાથે, નાગરિકો છે, તેમની સાથે વાત કરીએ. શું નામ છે?
કરણસિંહ પ્રતાપસિંહ બિયોલા.
શું લાગે છે, આ વખતે લોકસભાની ચૂંટણી છે, કયો પક્ષ ભારે પડે છે?
ભાજપ જ આવવું જોઈએ, ભાજપ જ જોઈએ, ભાજપ જ વિકાસ કરી શકશે અને ભાજપ જ સક્ષમ છે આ વસ્તુ કરવા માટે. જે 50 વર્ષમાં નથી જોઈએ હવે થઈ રહ્યું છે, ભાજપના યુગમાં જ થઈ રહ્યું છે, એટલે અમારે ભાજપ જ જોઈએ.
જોવા જઈએ તો મોંઘવારી ઘણી વધી રહી છે,
મોંઘવારી તો જો કોંગ્રેસ હશે સાહેબ તોય વધવાની છે અને ભાજપ હશે તોય વધવાની છે. કોંગ્રેસ આને મોંઘવારીને અને સત્તાને કોઈ લેવા દેવા નથી. કોંગ્રેસ બી હતી તો શું કરી લેતી છે, ત્યાં સુધી શું કરી લીધું કોંગ્રેસે? અમારે તો સગવડ જોઈએ ને, મોંઘવારી તો વધવાની છે, વધવાની જ છે, ઉપરથી કેન્દ્રમાંથી વધે છે, એનો તો કોઈ સવાલ જ ઉભો થતો નથી.
બેરોજગારી જે પ્રમાણે જોઈએ કે લોકો શિક્ષિત છે તો પણ અમને રોજગારી નથી મળતી.
આ રોજગારી તો નથી, એ વસ્તુ તો સાચી. રોજગારી તો બેરોજગારી તો બહુ જ ઘણી વધારે. અત્યારે મંદીનો પીરિયડ એવો છે ને, એક ટાઈમ જમવાનું બી તકલીફથી પડી જાય છે,
તમે જે વાત કરી તો રોજગારી નથી અને મોંઘવારી વધતી જાય છે,
વધતી જાય છે. એ વાત તો સાચી જ છે, મોંઘવારી વધતી જાય છે અને રોજગારી કંઈ છે નહીં.
તો આ મુદ્દો લઈને શું જનતા વોટિંગ કરશે અને વોટિંગમાં કંઈ ફરક પડશે?
વોટિંગમાં કોઈ ફેર પડવાનો નથી, વોટિંગ તો કરવાનું જ છે, જે મતદાર હકીદાર અધિકાર છે એ તો કરવાનો જ છે પૂરો, એ તો કરી દઈશું અમે લોકો.
આપણે એવું કહી શકીએ કે જનતા કામ નહીં પરંતુ ચહેરો જોઈને વોટ આપે છે.
ના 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 ના, એવું કશું કામ જોઈને કામ આપે, કામ જોઈને વોટ આપશે, ચહેરો જોઈને કોઈ નહીં આપે. કામ કરશો તો જ વોટ મળશે, નહીં તો નહીં મળે.
જે પ્રમાણે તમે જોઈ શકો છો મોદી લહેર ચાલી રહી છે. અહીંયા મુદ્દા છે રોજગારીના, મોંઘવારીના મુદ્દા નથી એવું નથી, પરંતુ મોદીની એક લહેર ચાલી રહી છે અને વાત એમ થાય છે કે આવશે તો ભાજપ જ, વિસ્તારની જનતા પણ ભાજપને જ સપોર્ટ કરશે. બીજા ઘણા નાગરિકો છે, એમની સાથે વાત કરીએ.
શું નામ છે તમારું?
જલ્પાબેન ચાવડા.
શું લાગે જલ્પાબેન, ગૃહિણી તરીકે તમે કઈ રીતે જુઓ છો, સરકાર બરાબર છે?
હા, ઓકે.
ભાવ દિવસે ને દિવસે વધતા જાય છે. હમણાં થોડા દિવસો પહેલા ગેસના બાટલામાં ખાલી 100 રૂપિયા ઘટાડ્યા, તો પહોંચાય છે?
હા હા હા
અત્યારે જે ભાવ છે ગેસના બાટલાનો એ પહોંચાય છે તમને?
હા હા હા.
હજી એનાથી થોડુંક ઓછું થવું જોઈએ. ભાજપને કયો કે હજી થોડુંક સરકાર ઓછું કરે, બહુ મોંઘાઈ વધી ગઈ છે ને એટલે.
શું નામ છે દાદા?
મારું નામ રમેશભાઈ.
શું લાગે રમેશભાઈ, કેટલા વર્ષથી તમે વોટ આપો છો?
હું અહીંયા ભાજપ સરકાર બની ત્યારથી આપું છું વોટ, બરાબર.
તો શું લાગે છે, સરકારે આવ્યા પછી કેવા કામો કર્યા છે?
કંઈ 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 કર્યું નથી, બરાબર. કોઈ બી જાતનું કામ નહીં કર્યું, કંઈ સુવિધા છે નહીં અહીંયા, નહીં લાઇટની અંદર કંઈ સુવિધા નથી, કંઈ નહીં. આને ગટર લાઈન નાખી, તે નાની નાની પાઇપો નાખી, એ બબે મહિને ભરાઈ જાય છે, કોઈ બી સામું જોવા આવતું નહીં.
તો આ વખતે એવું લાગે છે કે કદાચ પક્ષ પલટો થઈ શકે?
હવે થઈ લાગે છે ખરું, આ ખરી ભાજપ 100%, બરાબર. પણ કામ કરતી તો નહીં, બરાબર. ચૂંટણી ચૂંટણી જાય પણ કોઈ ખાલી મોલ કોઈ બતાવવા આવતું નથી.
જે પ્રમાણે તમે જોઈ શકો છો, માત્ર ચૂંટણીના સમયે જ દેખાય છે તેમના સભ્યો, ત્યારબાદ કોઈ દેખાતું નથી. 5 વર્ષ માટે ગાયબ થઈ જાય છે. ચૂંટણી આવે ત્યારે વાયદાઓ કરવા આવી જાય છે, તે વાયદાઓ આગળના 5 વર્ષ કોઈ પૂરા કરતું નથી. આવો બીજા પણ નાગરિકો છે, તેમની સાથે વાત કરીએ ને. શું નામ છે બા તમારું?
ઇન્દિરાબેન.
શું લાગે છે, ચૂંટણીમાં કોણ આવે છે?
મને ભાજપ લાગે છે.
ભાજપે કઈ વિકાસ કર્યો છે ખરી?
બહુ જ વિકાસ કર્યો છે, બહુ જ. કેમ કે જે અમે જોયું હતું, અમે અહીંયા રહેવા આવ્યા ત્યારે કશું નહોતું, એની બદલીમાં આજ તમારે આખું આખું એરિયો જ બદલાઈ ગયો આખો. ને અમને તો ભાજપ પહેલેથી વર્ષોથી ભાજપને જ અમે તો માનીએ છીએ, અમે કોંગ્રેસને માનતા જ નથી. એમાં દાદા હતા ને એ ભાજપનું જ કામ કરતા હતા. હં, બહુ મહેનત કરતા હતા એની માટે.
આપણે જોવા જઈએ તો રોજગારીના મુદ્દા છે, મોંઘવારી વધે છે.
મોંઘવારી તો વધવાની જ છે ને. આપણા દેશમાં જે વસ્તુ ન મળતી હોય એ આપણે બહારના દેશમાંથી લાવવી પડે છે, તો મોંઘવારી વધવાની છે. ને પરિવાર વધતું જ જવાનું છે, તો મોંઘવારી વધવાની છે. પણ મોંઘવારીની વાત એમ કેમ નથી જોતા કે તમારો પગાર વધી ગયો? તમારો પગાર વધે છે કે નહીં? જ્યાં 200 રૂપિયામાં પહેલાં વર્ષોમાં ચાલતું હતું, અત્યારે એક જણને રોજના 2-2 હજાર રૂપિયા પગાર મળે છે. તો એ મોંઘવારી નહીં દેખાતી તમને? આ તમે વેચાતું વસ્તુ લો છો એ મોંઘવારી દેખાય છે, પણ ઓલી મોંઘવારી કેમ નથી કે એટલો પગાર વધીને આવે છે એ કેમ નથી જોતા?
જે પ્રમાણે તમે જોઈ શકો છો, વાત છે એવી મોંઘવારી છે, પણ સામે સામે વેતન પણ એટલું મળે છે, એ પ્રમાણે જનતાનું કહેવું છે. આપણી સાથે બીજી પણ જનતા છે, તેમની સાથે વાત કરીએ.
શું નામ છે તમારું?
રંજનબેન.
નામ બોલો.
શું લાગે છે રંજનબેન, શું કોણ આવે છે આ વખતે ચૂંટણીમાં?
અમારા ભાજપ જ.
ભાજપે કઈ રીતનો વિકાસ કર્યો છે વિસ્તારમાં?
ઘણું કર્યું છે ભાજપે તો અમારા માટે તો ઘણું કર્યું છે.
ઘણો અમારા નગરમાં તો ઘણો છે.
મહિલાઓ માટે કર્યું, આ વિધવાના સહાયના પેન્શનનું બધું એ કરે જ છે ને એટલે.
અને આ વિધવા સહાયના પેન્શન મળે છે એ 1250 રૂપિયા આપે છે, એમાં કઈ વધારો થાય તો એવું છે કે અત્યારે મોંઘવારી વધે છે તો આ મળે તો સારું જ છે ને એમ.
એ પ્રમાણે તમે જોઈ શકો છો, યોજનાઓને લઈને બીજી બધી બાબતો છે, મુદ્દાઓ છે, તેને ધ્યાનમાં રાખીને જનતા અવશ્ય વોટ કરવા જશે. માત્ર એવું જ નથી કે પુરુષો પણ મહિલાઓ પણ મુદ્દાઓને ધ્યાનમાં રાખે છે. શું નામ છે આપનું?
જ્યોત્સનાબેન.
કૃષ્ણાબેન, કઈ રીતનો માહોલ છે ચૂંટણીનો અત્યારે?
સારું છે.
શું લાગે છે, કોણ આવે છે આ વખતે?
ભાજપ જ આવે છે.
તમારા વિસ્તારમાં એવી કોઈ સમસ્યા છે જેનો કોઈ નિરાકરણ ઉકેલ ન આવ્યો હોય?
નહીં, અમારે તો બધું સારું જ થાય છે.
કોઈ તકલીફ છે ખરી વિસ્તારમાં?
નહીં, અમારે કોઈ તકલીફ નથી.
ભાજપ સિવાય બીજો કોઈ પક્ષ આવે છે કે તમને સારું કરી આપશું કે આનાથી વધારે જે તમે તકલીફ છે દૂર કરી આપશું, એવું કોઈ કહેવા આવે છે ખરી?
નહીં, અમને તો જે યોગ્ય લાગે એ જ આપીએ છીએ અમે તો. જો.
જે પ્રમાણે તમે જોઈ શકો છો, માત્ર બીજેપીની લહેર ચાલી રહી છે, ભાજપની લહેર ચાલી રહી છે, જનતા બીજેપી માંગે છે. આવો વાત કરીએ બીજા પણ નાગરિકો સાથે. વિરાટનગર વિસ્તારના પીપળેશ્વર મહાદેવ મંદિરના વિસ્તારમાં આપણે આવી ચૂક્યા છીએ અને જનતાના આપણે જે મત છે, જનતાના જે મુદ્દાઓ છે આપણે જાણીએ છીએ. આવો બીજી પણ જનતા છે, નાગરિકો છે, તેમની સાથે વાત જાણીએ, શું છે તેમના મુદ્દા, વાત કરીએ તેમની સાથે. શું નામ છે તમારું?
મારું નામ દરજી ચેતન.
શું લાગે છે ચેતનભાઈ, કઈ રીતનો માહોલ છે, કોણ આવે એવું લાગે છે?
માહોલમાં તો ભાજપ જ આવશે 100%.
કેવા કામ કર્યા છે ભાજપે વિસ્તારમાં?
આ દેખાય એવા કામ છે સાહેબ ભાજપના, તો કામ કરે છે, ના નથી પાડતું, ભાજપ કામ કરે જ છે આપણે, I agree it. પણ અમુક કામ એવા હોય છે જે મજા નહીં આવતી, જેમ કે પાણીની લાઈન છે, પાણીમાં અત્યારે એવું છે કે પાણી આવતું જ નથી, બરાબર. 4-5 લાઈનો એવી છે કે જે પાણીનું બિલકુલ છે અઠવાડિયાથી કન્ટિન્યુ પાણી બીજાના ત્યાંથી ઊંચું કરીને લઈને આવવું પડે છે પાણી.
તો આ સમસ્યાઓને લઈને, આ મુદ્દાઓ લઈને જનતા એમાં ધ્યાન આપશે અને એ ધ્યાન આપીને શું પક્ષ પલટો થઈ શકે ખરી?
ના, પક્ષ પલટો જ નહીં થઈ શકે. Only for Bhajap, vote for Bhajap અને ઓનલી ફોર ભાજપ જ છે.
જે પ્રમાણે તમે જોઈ શકો છો મુદ્દાઓ છે, પરંતુ ભાજપની લહેર પણ એવી છે, મોદીની લહેર પણ એવી છે. આપણી સાથે બીજી જનતા છે, તેમની સાથે વાત કરીએ. શું નામ છે તમારું?
અને પ્રવીણાબેન અશોકભાઈ નાયક છે.
શું લાગે છે, કઈ રીતનો માહોલ છે ચૂંટણીનો અને કોણ આવે છે આ વખતે?
ચૂંટણીનો માહોલ છે એટલે આવશે તો ખરા, પણ કામ કરે છે, દેખાવ પૂરતું કરે છે. આ કરીને ગયા છે ને, જો આ સોસાયટીની વ્યવસ્થા દેખો.
બીજા કોઈ પક્ષને મોકો આપશો?
બીજા પક્ષ તો આખી જો સમસ્યા બધાની છે. આપે એક જણ આપણે પલટો કરીએ પણ બીજા ના કરે એની આપણે જવાબદારી ના હોય. બરોબર.
કહેવાય છે ને કે શરૂઆત એકથી થાય, તો તમારથી થાય તો તમે કરો.
અમારથી થાય તો બધા કરે, પણ અમારથી થશે એવી બધાની કઈ આપણે એ ના હોય. આપણે
પાણી 3 દીથી નથી આવતું ભાઈ. પીવાનું પાણી તો જોઈને આ ગરમી કેટલી છે, પાણી વગર શું કરવાનું?
મારે તો 2 મહિનાથી પાણી નહીં આવતું.
આવે તો આવતા પેલા જ બધા પાણી ભરી લે, તો અમારે તો વાયલા વાળાને આવતું જ નથી પાણી.
મારે તો 2
તો
શું નામ છે તમારું?
સંતોષબેન.
શું છે સંતોષીબેન, શું માહોલ છે ચૂંટણીનો અને સરકાર ધ્યાન આપે છે, કોઈ મળવા આવે છે?
અમારે તો હમણાં તો કોઈ આવ્યું નહીં મળવા, બરોબર. આ તમે આયા, કોઈ આવતા નથી, બરોબર. એક બેન આવ્યા હતા એક દિવસ, બસ એ જ, પછી કોઈ આવ્યું નહીં.
એટલે ચૂંટણી સિવાય કોઈ નથી. શું નામ છે તમારું?
કોનતાબેન, વોટ લેવા હોય ને તાર તો 25 ધક્કા કોઈ, પણ આવી તકલીફ પડે તાર કોઈ નહીં આવતું.
જે પ્રમાણે તમે જોઈ શકો છો કે માત્ર ચૂંટણીના સમયે જ આવે છે, ત્યારબાદ જાહેર જનતાને તકલીફ પડે ના પડે, કોઈ સમસ્યાનો ઉકેલ આવે ન આવે, કોઈ જોતું જ નથી, કોઈ નિરાકરણ લાવવા માંગતું જ નથી. શું નામ છે તમારું?
મારો કાંતાબેન સક્સેના.
શું લાગે છે કાંતાબેન, ચૂંટણી આવે છે, કોણ આવશે?
હા, ચૂંટણી આવે છે, આટલા ભરત આવે છે એ જ આવશે. પછી તમે લોકો અમારો દેખો ના, જો અમે અત્યારે પરેશાનીમાં છે. હા.
આ તમને તકલીફ જે પડી છે, તકલીફની ક્યાંય રજૂઆત કરવા ગયા છો?
હા, જોવા આવ્યા હતા સાહેબે, આજે આયા. હા,
લાગે છે કે થોડાક દિવસોમાં એનું નિરાકરણ થઈ જશે એવું?
થશે તો ખરો ને, આટલા વરસ તે રહું ત્યારે તો થાય છે, તો થશે તો ખરો ને.
એટલે એવું કહેવાય કે સરકાર આવ્યા પછી હવે બધું સારું થયું, એવું કહેવાય ને આપણાથી?
કહેવાય ને, સારું જ છે ને હવે સરકાર આવે પછી.
તો આ જ સરકાર આગળ કન્ટિન્યુ થશે એમ ને? શું નામ છે તમારું?
સુજાતાબેન જીવનભાઈ ગોહિલ.
શું લાગે છે બેન, કઈ રીતનો માહોલ છે, કોણ આવે છે આ વખતે ચૂંટણીમાં?
માહોલ તો હવે જે પ્રમાણે બધાએ વોટિંગ દેતા હોય એ પ્રમાણે, કોઈ ભાજપને દે, કોંગ્રેસને દે, એ પ્રમાણે છે.
મોંઘવારીને ધ્યાનમાં રાખશો ખરી?
મોંઘવારી તો સાહેબ હવે વધતી જ જાય છે.
તો મોંઘવારીને ધ્યાનમાં રાખીને વોટ આપવા જશો?
હા હા, ચોક્કસ.
તો સરકાર હવે એવું લાગે છે કે લોકો બધા જે ગૃહિણીઓ છે,
સરકાર આવતી હોય એ જ સરકાર આવશે સાહેબ.
એટલે ગૃહિણીઓને જે તકલીફ પડી રહી છે, મોંઘવારી વધી રહી છે, જે શિક્ષિત લોકો છે એ લોકો માટે બેરોજગારી વધી રહી છે, તો આ મુદ્દાઓ ધ્યાનમાં રાખીને વોટ આપશે લોકો?
હા, આપશે ચોક્કસ, કેમ નહીં.
તો એવું લાગી શકે છે કે બીજો કોઈ પક્ષ આવી શકે?
એવું તો નહીં લાગતું, એવું તો નહીં લાગતું.
જે પ્રમાણે તમે જોઈ શકો છો કઈ રીતે લોકો એમ કહે છે મુદ્દાઓ ઘણા બધા છે, પરંતુ મોદીની લહેર ચાલશે, ભાજપની લહેર ચાલશે. બીજા નાગરિક છે તેમની સાથે વાત કરીએ આપણે, શું છે શું નહીં. ક્યાં શું નામ છે તમારું?
જીગાભાઈ બારોટ સાહેબ.
શું લાગે છે હીરાભાઈ, કઈ રીતનો માહોલ છે ચૂંટણીનો?
ચૂંટણીનો માહોલ સાહેબ, અમારે તો કોઈ લેવા દેવા નથી છે. ભાજપ આવે કે સરકાર કોંગ્રેસ આવે, અમારે મંદિરથી મહત્ત્વ છે. આમ આદમીનું કોઈ મહત્ત્વ કોઈ રાખતું નથી, પણ અમને શ્રદ્ધા અમારા મંદિર ઉપર છે. એનું જે કામ કરાવડાવશે એના ઉપર અમે ફોકસ આપીશું, ધ્યાન આપીશું. અમારા એના જે કોર્પોરેટર હોય એ બધા મંદિર ઉપર ને અમારા બહેનોની એ સમસ્યા છે પાણીની, આ તે એ સમસ્યા પૂરી થવી જોઈએ તો જ અમે વોટિંગ આપીશું અને અહીંયા એમને રહેવાસી રાખીશું.
મોંઘવારી, બેરોજગારી છે, પછી શિક્ષિત લોકોને, એ બધા મુદ્દાઓ છે અલગ અલગ, શું ધ્યાન આપશે જનતા એમાં?
એમાં ગરીબો તો શું કરી શકશે? અમારે તો અમારા મંદિરે બસ કામ નિર્માણ થાય એ અમે અમારે જોઈએ છે બસ.
જો તમે જોઈ શકો છો, વિસ્તારના લોકો અત્યારે પોતાના વિસ્તારનું પહેલાં વિચારી રહ્યા છે. બાકીના મુદ્દા છે, મુખ્ય મુદ્દાઓ છે, એવું નથી કે નથી, પરંતુ તેમના વિસ્તારમાં કઈ રીતનો વિકાસ છે, તેમના વિસ્તારમાં વિકાસ થાય છે કે નહીં, ને એ વિકાસને જોઈને જ તે આગળ વાત કરશે. આપણી સાથે બીજા નાગરિકો છે, તેમની સાથે વાત કરીએ. શું નામ છે તમારું?
રંજીતાબેન.
શું લાગે છે બેન, આ તમને ચૂંટણી આવે છે ટૂંક સમયમાં, કઈ રીતનો માહોલ છે, કોણ આવે છે વિસ્તારમાં?
કોઈ કશું કરતું નથી ભાઈ અહીંયા તો. અમે કેટલું કોશિશ કરીશ, કોઈ કશું નથી કરતું. બસ એમનું જ્યારે કામ આવે ને ત્યારે એ લોકો આવે છે ઘડી ઘડી, બસ પછી કોઈ જોતું જ નથી પાછળ કે શું થાય છે શું નહીં. પાણી નહીં આવતું અમારે ત્યાં, પાણી ગંદુ આવે છે, એ રીતે અમારે બહુ પરેશાન થઈ જઈએ.
કોઈ નિરાકરણ નથી આવી રહ્યું, એનું કોઈ ખાસ કારણ હશે?
હવે એ ખબર નહીં પાણી હવે શેના માટે નહીં આવતું, હવે શું થઈ રહ્યું છે એમને ખબર પડે ને. અમે જઈએ વચ્ચે અમારે પાણી ગંદુ હોય તો અમે કેટલી વાર જઈ રહ્યા હતા તો બી કશું નથી કરતા એ લોકો.
એવું લાગે છે તમને કે આ વખતે બીજા કોઈ પક્ષને જનતા મોકો આપે એવું
લાગતું તો છે નહીં એવું કંઈ.
આપણે જોઈ શકો છો તમે કઈ રીતે તકલીફો છે, પરંતુ બીજો કઈ પક્ષમાં કાં તો કોઈ પક્ષમાં બીજામાં દમ નથી, કાં પછી જનતા આપી નથી શકતી. જનતાને એવું કહે છે કે બધા આપે તો અમે આપીએ, તો જ કે બીજો કોઈ પક્ષ બદલાઈ શકે. આપણે બીજી આપણી પાસે જનતા છે, નાગરિકો છે, એમની સાથે વાત કરીએ. શું નામ છે તમારું?
ઉષા.
શું લાગે છે ઉષાબેન, કઈ રીતનો માહોલ છે ચૂંટણીનો?
ચૂંટણીનો માહોલ તો દર વખતે જેવો એ હોય છે ભૈયા. અમારે પાણીની સમસ્યા છે જ. અમારે બધા નગરમાં, અમારે આ ચાર મકાનમાં નવું કનેક્શન જ નથી આપ્યું પાણીનું.
વાત કરે છે જે પ્રમાણે કે લહેર મોદીની ચાલી રહી છે, ભાજપની ચાલી રહી છે, તો ભાજપ કંઈ ધ્યાન આપે છે ખરી તમારા વિસ્તારમાં?
જ્યારે જરૂર હોય ત્યારે આવે છે, આમ તો કોઈ આવતું નહીં ભાઈ. જો નેતાઓને જ્યારે જરૂરત હોય ત્યારે અહીંયા આવે છે.
જે પ્રમાણે તમે જોઈ શકો છો, માત્ર જરૂરના સમય એટલે કે ચૂંટણીના સમયે જ આવે છે જનતા પાસે વોટ માંગવા માટે, ત્યારબાદ કોઈ દેખાતું નથી, કોઈ આવતું નથી. એ શું નામ છે તમારું?
કવિતાબેન.
શું લાગે છે રમિતાબેન, કયો પક્ષ આવશે આ વખતે?
એ તો ખબર નહીં આમને બી.
તમે વોટ આપવા જતા હશો?
આવે છે બધા ખોદ કામ કરવાનું, ખોદીને ખોદીને જતા રહે છે ને આમને હેરાન કરે છે.
તમે વોટ આપવા તો જતા હશો ને?
હા, જાય છે વોટ આપવા.
તો શું આમ કયો પક્ષ વધારે અત્યારે આમ માહોલમાં છે?
એ તો ખબર નહીં ભાઈ અમને.
તો જે પ્રમાણે તમે જોઈ શકો છો, અત્યારે જનતાને ખ્યાલ નથી, અત્યારે ખ્યાલ નથી, પરંતુ આવતા 10 15 દિવસ 20 દિવસમાં ખ્યાલ આવી જશે, કારણ કે ત્યારે તેમના પ્રતિનિધિ મળવા આવશે, વાત કરવા આવશે અને વાયદાઓ આપતા જશે. પરંતુ 5 વર્ષ બાદ ફરીથી આપણે અહીંયા આવશું અને ફરીથી જાણશું તો આ જ મુદ્દાઓ ફરીવાર કદાચ આ જ મુદ્દાઓ હશે. આવો જાણીએ બીજા નાગરિકો પાસે કઈ રીતનો માહોલ છે.
આપણી સાથે એક વ્યક્તિ જોડાઈ ગયા છે, છેલ્લા ઘણા વર્ષોથી વોટ કરે છે અને એમને ખ્યાલ છે એ રીતની તકલીફો છે વિસ્તારમાં અને શું છે એનું કોઈ નિરાકરણ આવે છે કે નહીં. આવો વાત કરીએ તેમની સાથે, શું છે પ્રોબ્લેમ? શું નામ છે તમારું?
લાલજી આહિર.
શું લાગે છે લાલજીભાઈ, ઘણા સમયથી તમે વોટ કરી રહ્યા છો, સરકાર તમે પલટતા જોઈએ છે ઘણી બધી, કઈ સરકાર અત્યાર સુધી બહુ સારી રીતનું તેમનું પ્રદર્શન રહ્યું છે?
સરકારમાં તો અત્યારે એવું છે કે પ્રદર્શન તો બધા કરતા જ હોય છે કે પછી જ્યારે બી ચૂંટાઈને આવે ત્યારે શું છે, બધું થતું જ હોય છે. ને એ વખતે એવું કહેવામાં આવે છે કે ભાઈ ભાજપ સરકાર છે કે કોંગ્રેસ સરકાર છે, પણ અત્યાર સુધીમાં અમે જોતા આવ્યા છે કે જ્યારથી કે પહેલાં કોંગ્રેસથી જે પલટો થઈને જે ભાજપ ચાલુ થઈ છે ત્યારથી બાકી અહીંયા આગળ વિસ્તારની અંદર જે વિકાસ જોવા મળ્યો છે એ જોતા આવ્યા છે કે ભાઈ અત્યાર સુધીમાં પહેલાં અહીંયા પાકા રોડ નહોતા, પાકા રોડ થઈ ગયા. રોડ અંદર ગેલેરીમાં ક્યાંય બાકી શેરીની અંદર જેને કહેવાય કે બ્લોક નહોતા ત્યાં બ્લોક આવી ગયા છે. અને અત્યાર સુધીમાં જે જોવા જઈએ છે તો ઘણો બધો વિકાસ બી છે.
હમણાં આગળ જ આપણે નાગરિકો સાથે વાત કરીએ, આપણા જ વિસ્તારના લોકોને પાણીની સમસ્યા છે, ગટર લાઇનની સમસ્યા છે, રોડની સમસ્યા છે. એમ કહે છે કે શરૂ કરીને ખાડા ખોદીને પછી મૂકી દે છે, ધ્યાન નથી આપતા, સાંસદ સભ્ય કે ધારાસભ્ય મળવા નથી આવતા. એના વિશે શું કહેજો, આ વાત કેટલી યોગ્ય છે?
ના છે એ એમની જગ્યાએ પણ રાઈટ છે કે એમને માટે પણ જે સમસ્યા અત્યારે થઈ રહી છે એ ઓકે છે, એમાં કંઈ ઓલું છે નહીં. ક્યાંક ક્યાંક બાકી એવું બન્યું છે કે પાણી તો અત્યારે ઘણી જગ્યાએ ઓછું થઈ ગયું છે, કારણ કે હું એવું માની શકું છું કે કદાચ કે ગરમીના કારણે પાણીનું સેવ કરવાના ચક્કરમાં એ લોકોએ પાણી ઉપરથી ઓછું ખોલતા હોય અને લોકોને પાણી ઓછું મળતું હોય એવું બની શકે છે. પણ હું પાણીનો સમસ્યા તો અત્યારે એવું નથી, ઓલ ઇન્ડિયામાં ચારે બાજુ છે.
જે પ્રમાણે તમે જોઈ શકો છો કઈ રીતે તેમને પોતાના મુદ્દા મૂક્યા, પોતાનું મંતવ્ય આપ્યું. આપણી સાથે બધા નાગરિકોએ વાત કરી, તેમણે પણ કીધું કે હા યોગ્ય છે. અને પરંતુ એક વસ્તુ એમને પણ ખ્યાલ છે કે બીજા કોઈ પક્ષ કોઈ ધ્યાન નથી આપતું અને બીજા પક્ષમાં હોત તો પણ આ જ વસ્તુ થાત. એટલે અત્યારે હાલ પૂરતી તેમના માટે એવું કહેવું છે કે ભાજપ જ તેમની માટે બેસ્ટ છે. આવો બીજા નાગરિકો જોડે વાત કરીએ અને જાણીએ તેમના મુદ્દા. શું નામ છે તમારું?
બ્રિજેશ પટેલ.
શું લાગે છે બ્રિજેશભાઈ, કયો પક્ષ ભારે પડશે આ ચૂંટણીમાં?
ભાજપ જ આવવાનું છે ઓબ્વિયસલી.
તમે જે પ્રમાણે વાત કરી, કોઈ આપણે કોઈ એક પક્ષની વાત કરતા હોય તો આપણે તેનું કામ જોઈએ છે કે માત્ર કોઈ ચહેરો જ જોઈએ?
ના, આમાં બંને વસ્તુ જોવામાં આવે છે. ભાજપનું કામ બી છે અને આપણા ચહેરા બી બધા સારા છે.
કામની વાત કરીએ તો તમારા વિસ્તારમાં છેલ્લા 5-10 વર્ષમાં કેવું કામ જોવા મળ્યું?
બધું ફૂલ ડેવલપમેન્ટ છે ભાજપના તરફથી.
અહીંયા આપણે ઘણી આગળ જનતા સાથે વાત કરી, તેમણે એમ કીધું કે ગટર લાઇનમાં, પાણીની લાઇનમાં તકલીફ છે, તો એના વિશે શું કહે છો? કોઈ ધ્યાન નથી આપતું એવું છે?
હા, એટલે લોકલ થોડી ઘણી તકલીફ હોય છે, બાકી ભાજપનું ઓવરઓલ કામ જોવા જઈએ તો સારું છે.
આપણે આપણા વિસ્તારની જ ખાલી વાત કરીએ, કેમ કે સાંસદ આપણા વિસ્તારના હોય છે, તો સાંસદ કે ધારાસભ્ય આપણે આગળ બી જનતા સાથે વાત કરી, એમણે એવું કીધું કે કોઈ મળવા નથી આવતું, માત્ર 5 વર્ષ પહેલાં જ્યારે ચૂંટણી હોય ત્યારે આવે, ત્યારથી ભાઈ હમણાં આવું એવું કહીને સીધા 5 વર્ષ પછી આવે.
હા, એ સાચી વાત છે.
તો આપણે એવું કહી શકીએ કે જનતાની કોઈ ફિકર નથી તેમને?
ફિકર તો એવું ના કહી શકાય, પણ કામ બેકએન્ડમાં થતું હોય છે ભાજપ તરફથી.
જી, તમે જે પ્રમાણે તમે જોઈ શકો છો, તેમણે વાત કરી એમ કે પાછળના ભાગેથી કામ થતું હોય છે, મળવા તો નથી આવતા પરંતુ સાથે સાથે કામ બી થાય છે.
જનતાના પાવરમાં વિરાટનગર વિસ્તારમાં આપણે આજે જનતા સાથે વાતો કરી, તેમના મુદ્દાઓ જાણ્યા. મુદ્દાઓ જાણતા આપણને ખ્યાલ આવ્યો કે ઘણી બધી સમસ્યા છે. સમસ્યામાં ગટરની લાઈન, પાણીની લાઈન, રોડ રસ્તા, ઘણી બધી સમસ્યાઓ છે, પરંતુ તેની રજૂઆત કરતા કોઈ ધ્યાન નથી આપતું અને ધ્યાન આપે છે તો બીજી જનતા એમ વાત કરી કે અંગત ખાને કામ થતા હોય છે, પરંતુ આવશે તો ભાજપ જ. એક લહેર ચાલી રહી છે, લહેરની વચ્ચે કોઈ અત્યારે પડવા નથી માંગતું. વાત એવી થઈ રહી છે જનતા સાથે કે જે બીજા કરશે અમે પણ અત્યારે એ કરશું, એક વોટથી શું થઈ શકે, આવી રીતની જનતા દ્વારા વાત કરવામાં આવી છે. પરંતુ સાથે સાથે એમ પણ વાત કરવામાં આવી છે કે માત્ર 5 વર્ષમાં એક જ વાર મળવા આવે છે, ત્યારબાદ કોઈ મળવા નથી આવતું. તો આવા જ અલગ મુદ્દાઓ નવી જનતા સાથે નવા વિસ્તારમાં ફરીથી મળશું આવતીકાલે જનતાના પાવરમાં. ત્યાં સુધી જોતા રહો બુલેટિન ઇન્ડિયા, ભરોસો ગુજરાત.